નમસ્કાર મિત્રો, પશુપાલન મિત્રો, જય ઠાકર, ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. આજે આપણે મિત્રો મળી ગયા છે એક નવા વિડીયોની સાથે અને વિડીયોની અંદર વાત કરીએ તો આપણા ખેતરમાં પાકી રહેલા જે એક પાક થી આપણા મિત્રો પશુનો ગાય કે ભેંસનું દૂધ આપણા મિત્રો વધારી શકીએ છીએ. પણ આ પ્રયોગનો છે તે મિત્રો ઘણા બધા પશુપાલન મિત્રોને ખબર પણ નહીં હોય, જેના લીધે તે ખેતરની અંદર પાક પકવે છે પણ તેનો મિત્રો કેવી રીતે યુઝ કરવો, કેવી રીતે લાભ થઈ શકે એ પશુપાલન મિત્રોને ખબર હોતી નથી. એ મિત્રો કયો પાક છે એ વિશે પણ આપણે વાત કરીએ તો મિત્રો ઓછા ખર્ચ એટલે મિત્રો બિલકુલ મફતમાં કેવી રીતે આપણા પશુનું ગાય કે ભેંસનું દૂધ મિત્રો કેવી રીતે વધારી શકાય એ વિશે વાત કરીશું. જે એક વસ્તુ છે જે મિત્રો મેથી જે આપણા ખેતરની અંદર પાકી રહી છે, જેનો યુઝ કરવાથી આપણા પશુનું દૂધ છે તે મિત્રો વધી શકે છે. કેવી રીતે મેથી છે તે પશુને આપવાની રહેશે, કયા પશુને આપવાની રહેશે અને અંદર બીજી કઈ વસ્તુ એડ કરવાની રહેશે એ માટે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોની અંદર, જેના લીધે મિત્રો તમે વિડીયો લાસ્ટ સુધી દેખતા રહો. ચાલો તમે આપણા મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. ચેનલ પર નવા આવેલો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ચાલો તમે આપણા મિત્રો સંપૂર્ણ માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો આ પ્રયોગ છે તમારે ખેતરની અંદર ખેડૂતો જે પકવે છે જે વસ્તુ મેથી છે એ મિત્રો તમારા પશુને આપવાથી તમારા પશુનું દૂધની અંદર છે તે મિત્રો 100% તમને સફળતા વધારો જોવા મળે છે, જે એક પશુપાલન મિત્રોએ પ્રયોગ કરેલ છે. ચાલો તો હવે આપણે વાત કરીશું જેનું નામ છે મિત્રો મેથી, જે આપણા ખેતરની અંદર પકવીએ છીએ શિયાળુ સિઝનની અંદર, તે મેથીથી મિત્રો આપણા પશુનું ગાય કે ભેંસનું દૂધ વધારી શકીએ છીએ. કેવી રીતે આપવાની રહેશે એ વિશે વાત કરીએ તો મિત્રો તમારે 50 ગ્રામ જેટલી છે તમારે મિત્રો મેથી લેવાની રહેશે. એક દિવસ માટેનું આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તો એક દિવસ માટે મિત્રો તમારે 50 ગ્રામ જેટલી મિત્રો તમારે મેથી લેવાની રહેશે અને તેની અંદર 100 ગ્રામ જેટલો મિત્રો ગોળ એડ કરવાનો રહેશે. ગોળ 100 ગ્રામ ગોળ અને 50 ગ્રામ જેટલો મિત્રો તમારે મેથી લેવાની રહેશે. આ વસ્તુ કઈ રીતે આપવાની રહેશે? સૌપ્રથમ મિત્રો તમારે એક ચૂલા ઉપર તપેલી મૂકી લેવાની રહેશે, તેની અંદર મિત્રો 1 લીટર જેટલો પાણી એડ કરવાનું રહેશે. તેની અંદર મિત્રો તમારે ગોળ ગાળી નાખવાનો રહેશે. નીચે મિત્રો ચૂલા ઉપર મૂકજો, ગેસ ઉપર ના મૂકતા. તપેલીની અંદર પાણી, તેની અંદર ગોળ, ગોળ ના ગળે ત્યાં સુધી મિત્રો તમારે ઘડિયાળના કાંટાની દિશાની અંદર મિત્રો તમારે હલાવવાનું રહેશે. પછી મિત્રો તેની અંદર મેથી એડ કરીને ઉપર મિત્રો તમારે ઢાંકી દેવાનું રહેશે, જેના લીધે કેટલા મિનિટ રાખવાની રહેશે એ વિશે વાત કરીએ તો 10 થી 15 મિનિટ સુધી મિત્રો તમારે તે ગરમ થવા દેવાનું રહેશે, જેના લીધે મિત્રો મેથી છે તે એકદમ રાંધાઈ જશે, એકદમ મિત્રો ફૂલી જશે અને ઉપર તરવા લાગશે. આવું થાય એટલે મિત્રો તમારે છે તે એક જે ટોપલો હોય કે ટોપલી હોય તેની અંદર મિત્રો તમારે લઈ અને જે મેથી છે તેને મિત્રો તમારે હાથ વડે મકરોડીને એકદમ મિત્રો આમ ભાગી લેવાની રહેશે. એકદમ મિત્રો તમારે મેથી એકદમ ભાગી લેવાની રહેશે અને તે પાણી અને મેથી તે આપણા પશુને આપવાનું રહેશે. હવે મિત્રો વાત કરીએ તો કેવી રીતે આપવાનું રહેશે. આમ મિત્રો છે તમારા પશુને જે ગોળ ગાળ્યો હતો અને જે મેથીવાળું પાણી તમારે મિત્રો પશુને આપી દેવાનું રહેશે. પાણી પી જશે અને મેથી પણ ખાઈ જશે. આ વાત કરીએ તો કયા પશુને આપી શકાય એ વિશે વાત કરીએ તો આ છે તે મિત્રો તમે ગમે તે પશુને આપી શકો છો, ગમે તે પશુને, જેના લીધે પશુના શરીરની અંદર જે મિત્રો ઘટતા હોય તત્વો તે મેથીની અંદરથી મળી જાય અને ગોળથી મિત્રો કેલ્શિયમ મળી જાય, જેના લીધે આપણા પશુ છે તે મિત્રો દૂધની માત્રા છે તે મિત્રો વધારે વધે, દૂધ વધારે કરી શકે. એ માટે મિત્રો તમે ગમે તે પશુને આપી શકો છો. આની અંદર મિત્રો ગાભણ પશુને આપી શકો છો કે હજી સુધી વિયાણું નથી તે પશુને આપી શકો છો કે વિયાણું છે તે પણ પશુને તમે આપી શકો છો. XYZ મિત્રો તમે પશુને આપી શકો છો. જેના લીધે હવે વાત કરીએ તો મિત્રો કેટલા દિવસ આપવાનું રહેશે, તમે મિત્રો ગમે ત્યારે આપી શકો છો. અને મિત્રો એક મહિનાની અંદર મિત્રો તમારે 10 દિવસ આપવાનું રહેશે. એક મહિનાની અંદર મિત્રો તમારે છે તે 10 વખત આવી રીતે પશુને ખવડાવવાનું રહેશે. જેની અંદર વાત કરીએ તો મિત્રો કેવી રીતે આપવાનું છે આગળ વાત કરી તે પ્રમાણે મિત્રો આપણે ગરમ કરી અને રાંધીને મિત્રો આપવાનું રહેશે. તેમને તે મિત્રો આપતા નહીં, ગરમ કર્યા પછી જે મિત્રો અડધો કલાક કલાક ઠંડુ થવા દેવાનું અને પછી મિત્રો આપણે પશુને આપી દેવાનું રહેશે. જેના લીધે દૂધ અને આપણા પશુનું જે અડણ હોય છે એ મિત્રો વધવા લાગશે, જેના લીધે પશુપાલન મિત્રને ઘણો બધો નફો થશે અને એમણે પણ મિત્રો પશુને પણ જે તત્વો ઘટતા છે એ પણ મેથી અને ગોળની અંદરથી મળી જશે. આવી દરરોજની માહિતી મેળવવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ મિત્રો સબસ્ક્રિપ્શન કરો. તમે કયા જિલ્લાના વતની છો એ પણ મિત્રો કોમેન્ટ કરીને જણાવજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. તમારી પાસે મિત્રો આવા કોઈ પ્રયોગ હોય તો કોમેન્ટ કરીને જણાવી શકો છો અને તમારી પાસે કોઈ પણ મિત્રો પ્રોબ્લેમ હોય, જે પ્રશ્ન હોય એ પણ મિત્રો જણાવી શકો.